સીપડું દેખાય આમાં, મારી જેવડું ક્યાં?
મને જેલું છે.
હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. હું છું તમારો મિત્ર Sooraj Joliya. આ જલપા આવી. ઓછા સીપડા ખાજો, પછી પેટમાં દુખશે. ટકા તું
ઓછા ખાવ.
ઓછા ખા.
હા.
આવ્યો તેનું મોઢું તો બંધ નથી, આમાં ઓછા હું તું ખા. આપણે જુઓ કેટલા સીપડા વાવેલા છે, એક તગારું એક સીપડા છે જોવા. એ અમારે નિશિતા માયલો આવે. નિશિત, તું શું લેવા આવ્યો? સીપડું ખાવા? તાર મમ્મીએ જો ને ઢગલો એક ઉતાર્યા જા. હા નિશિત, નિશિત, આ કેટલા સીપડા છે? હે, આ મોટું સીપડું દેખાય જો, આ મોટું સીપડું દેખાય આમાં, મારી જેવડું ક્યાં?
મને જેલું છે.
હે,
મને જેલું છે.
કેવડું સીપડું છે આમાં? હરખો ઉભો રે તો કેવડું સીપડું તોડ્યું? એવા શીશા ખવાય? આ ઢગલો એક સીપડા પડ્યા, પણ નિશિતને એવા નાના નાના જ ભાવે. દેખાય કેવડું સીપડું ખાધું? સીપડું દેખાય કેટલું એવું છે? કેમ આવું સીપડું ખા?
ખારી.
જલપા, તે નાનું તોડ લીધું.
હા, એવડું બહુ ભાવે મને.
આજના કામમાં આપણે આ ધોરિયો કરવાનો છે. આ બાજુનો ધોરિયો કાલે કરી નાખ્યો, આ કમ્પ્લીટ થઈ ગયો. અડધા ખેતરનો ધોરિયો અહીં સુધી કર્યો, હવે આ અડધો બાકી છે. આટલો આ ધોરિયો થઈ જાય એટલે પાણી ચાલુ કરવાનું છે. કપામાં દવા છાંટ્યા પછી રિઝલ્ટ તો સારું આવી ગયું. જો કપા થઈ ગયો લીલો છમ. દવા છાંટી પછી કપા થઈ ગયો એક નંબર.
આમાં જો મોટા મોટા ઢેફા નીકળ્યા. આ પાવડે તો હાલે એમ નથી, હાથે હાથે ચડાવવા પડે. આમ જોઈ લો કેવડા કેવડા ઢેફા કાઢ્યા. પંચા માર્યાથી મોટા મોટા ઢેફા નીકળ્યા. આ બધું એકવાર હાથે હાથે ચડાવવું પડે. જો હાથે ચડાવ્યું, હાથે હાથે ચડાવીને પછી પાવડો લાગશે. આમાં મોટા મોટા ઢેફલા કાઢીને આમ તો જુઓ.